ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. ધન્યવાદ. તમારો પ્રશ્ન છે: 1. દિલ્હી પહેલા ભારતની રાજધાની ક્યાં હતી? તમારા વિકલ્પો છે: A Kolkata, B Lucknow, C Kanpur, D Agra. તમારો સાચો જવાબ છે એ કોલકાતા. તમારો આગળનો પ્રશ્ન છે: 2. અમેરિકાની રાષ્ટ્રીય રમત કઈ છે? તમારા વિકલ્પો છે: 1 cricket, B hockey, C baseball, D ludo. તમારો સાચો જવાબ છે સી બેઝબોલ. તમારો આગળનો પ્રશ્ન છે: 3. કેળામાં આશરે કેટલા ટકા પાણી હોય છે? તમારા વિકલ્પો છે: એ 25%, બી 75%, સી 50%, ડી 40%. તમારો સાચો જવાબ છે બી 75%. તમારો આગળનો પ્રશ્ન છે: 4. પેટીએમની સ્થાપના ક્યારે થઈ હતી? તમારા વિકલ્પો છે: એ ઓગસ્ટ 2012, બી ઓગસ્ટ 2010, સી ઓગસ્ટ 2011, ડી ઓગસ્ટ 2009. તમારો સાચો જવાબ છે બી ઓગસ્ટ 2010. તમારો આગળનો પ્રશ્ન છે: 5. કેપ્ટન કુલ તરીકે કોણ ઓળખાય છે? તમારા વિકલ્પો છે: 1 Virat Kohli, B Mahendra Singh Dhoni, C Rohit Sharma, D Bumrah. તમારો સાચો જવાબ છે બી મહેન્દ્રસિંહ ધોની. તમારો આગળનો પ્રશ્ન છે: 6. વિશ્વ એડ્સ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પો છે: 1 3 ડિસેમ્બર, બી 1 ડિસેમ્બર, સી 2 ડિસેમ્બર, ડી 4 ડિસેમ્બર. તમારો સાચો જવાબ છે બી 1 ડિસેમ્બર. તમારો આગળનો પ્રશ્ન છે: 7. ભારતમાં કેટલા વર્ષે કુંભ મેળો ભરાય છે? તમારા વિકલ્પો છે: 1 1 વર્ષે, બી 5 વર્ષે, સી 10 વર્ષે, ડી 7 વર્ષે. તમારો સાચો જવાબ છે સી 10 વર્ષે. તમારો આગળનો પ્રશ્ન છે: 8. કયા દેશના લોકો સૌથી વધુ ચા પીવે છે? તમારા વિકલ્પો છે: 1 ભારત, બી ભૂતાન, સી ચીન, ડી જાપાન.
તમારો સાચો જવાબ છે એ ભારત. તમારો આગળનો પ્રશ્ન છે 9. હાડકાને સાજા કરતું તેલ કયું છે? તમારા વિકલ્પો છે એ સરસવનું તેલ, બી નાળિયેર તેલ, સી બદામનું તેલ, ડી ઓલિવ તેલ. તમારો સાચો જવાબ છે ડી ઓલિવ તેલ. તમારો આગળનો પ્રશ્ન છે 10. વિશ્વના કેટલા ટકા છોડ સમુદ્રની નીચે જોવા મળે છે? તમારા વિકલ્પો છે એ 25%, બી 85%, સી 50%, ડી 65%. તમારો સાચો જવાબ છે બી 85%.